સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. છ ખંડના રાજા ભરત ચક્રવર્તી વૈરાગી કઈ રીતે? મનહી મેં વૈરાગી ભરત, મનમેહી વૈરાગી. આશ્રમમાં સંવર થાય ત્યારે આ પ્રમાણે થાય. આ સંભવે કઈ રીતે? ભરત ચક્રવર્તી ભગવાન ઋષભદેવના મોટા પુત્ર અને આ કાળના પ્રથમ ચક્રવર્તી, ગૃહસ્થવાસમાં 96,000 રાણીના ધણી, છ ખંડ ધરતીનો સ્વામી, પણ મહાવૈરાગી. મનહી મેં વૈરાગી ભરત, મનહી મેં વૈરાગી. તે વિશે કથાનકોમાં લંબાણપૂર્વક વર્ણન આવે છે. એક વખત ભગવાન ઋષભદેવના ગણધર પુંડરીક મહારાજ ભગવાનને પૂછે છે, ભગવાન, આ ભરત રાજા રાજ્યની ખટપટ, લડાઈ ઝઘડા, હજારો રાણીઓ, સેંકડો પુત્રો અને ભોગ ઉપભોગની અઢળક સામગ્રી, આ બધા વચ્ચે ભરત રાજાના ભાવ કેવા રહેતા હશે? તેની ગતિ કઈ થશે? ભગવાન બોલ્યા, પુંડરીક, જેવા મારા ચરણ આગળ તારા ભાવ છે તેવા તેને રાજ સિંહાસને છે. ભરત રાજાએ તો એક પગારદાર માણસ રાખેલ કે કલાકે કલાકે ટકોરા મારે, ઘંટડીઓ વાગે, ચેતવણી મળે કે ચેત ભરતેશ્વર ચેત, કાળ ઝપાટા દેત. સંસારમાં છતાં મનમાં કેવા ભાવ હતા તે સમજાવતો તેમના જીવનનો એક પ્રસંગ પૂજ્ય બ્રહ્મચારીજીએ પ્રજ્ઞાબોધના પુષ્પ 20માં મહાત્માઓની અસંગતાના પાઠમાં રોચક રીતે વર્ણવ્યો છે. એક દિવસ રસાલા સાથે આ ભરત ચક્રવર્તીની સવારી નીકળી. મૂળમાં તો એ સર્વ જીતીને આવેલા, તેની વધામણીમાં આ સવારી, આ રસાલો નીકળ્યો છે. માન આપવા અને અહોભાવ રૂપે આખું નગર શણગારવામાં આવેલ છે. ઠેર ઠેર નાટક ચટક થઈ રહેલા છે. લોકો પોતાના પ્રિય રાજાના દર્શન કરી કૃતકૃત્યતા અનુભવે છે અને સ્તુતિ પણ કરે છે. સરળ અને ભદ્રિક એવો એક વણિક વેપારી પોતાની દુકાને શાંતિથી બેઠો છે. આ બધો ઠાઠ માઠ જોઈ વિચારે ચડે છે કે આ રાજા લડાઈ કરે, હિંસા થાય, રણ મેદાને તો લોહીની નદી વહે, ઘોડા, હાથી અને મનુષ્યોનો સંહાર થાય. આટલો વૈભવ, આટલી રાણીઓ, આટલા સંતાનો ભોગ વિલાસમાં જીવન વ્યતીત કરે છે, તેની ગતિ શી થશે? આમ વિચારતા તેના ચહેરા ઉપર ગમગીની છવાઈ ગઈ. ભરત રાજા જ્ઞાનથી તેના ભાવ જાણી ગયા. પોતાના ભાવ કેવા છે તે વાણિયાને કેમ સમજાવે? તેઓએ વાણિયાને બોલાવી લાવવા હુકમ કર્યો. વાણિયાને રાજા સામે ઊભો કર્યો. રાજાએ ફાંસીની સજા ફરમાવી. અવધિ જ્ઞાનથી આ વાણિકનું આયુષ્ય ભરત ચક્રવર્તીના જ્ઞાનમાં છે જ. વાણિયો તો ધ્રુજવા માંડ્યો. શું ગુનો કર્યો છે એ પૂછવાની કોઈની હિંમત નથી. મંત્રીઓ ભેગા થયા, રાજાને માફી આપવા વિનંતી કરે છે, પણ રાજા કંઈ માને? મંત્રીઓ બોલ્યા, મહારાજ, તેને દેહાંત દંડ નહીં, બીજી સજા કરો. નાના ગુનાની આવી આકરી સજા ન કરો. પણ કોઈ પૂછતું નથી કે એવો કયો ગુનો કર્યો છે કે જેથી આ વણિક વેપારીને રાજા ફાંસીની સજા આપે છે. રાજા બોલ્યા, એને માફ કરું પણ એક શરતે.
ટોચ સુધી તેલથી ભરેલો ત્રાસ એટલે કે થાળ માથે લઈ આખું નગર ફરે અને એકે ટીપું પણ પડે નહીં તો તેને જીવતો છોડું. પાછળ ખુલ્લી તલવારે સિપાહીઓ ચાલશે, જો ટીપું પડે તો ડોકું પડે. આકરી શરત છતાં વાણીઓ વિચારે છે કે આમ તો મરવાનું જ છે. હવે સૌ સાધન બંધન થયા, રહ્યો ન કોઈ ઉપાય. છેલ્લો ઉપાય અજમાવી જુઓ, બચાતું હોય તો. માથે તેલથી ભરેલો ત્રાસ લઈ આખું નગર ફરી આવ્યા અને ધીરે રહી ત્રાસ નીચે ઉતાર્યો. તેનો શ્વાસ નીચે બેઠો. હાથ જોડીને ઊભા રહ્યા, હાશકારો અનુભવ્યો, મોતને જીત્યું. હજી રાજાને જીતવાના બાકી છે, એ મંજૂર કરે તો. ભરત રાજાએ ગંભીરતાથી પૂછ્યું, તમે નગરમાં શું શું જોયું તે કહો. વણિક બોલ્યો, મેં કાંઈ જોયું નથી, મારું ધ્યાન તો આ ત્રાસમાં હતું કે ટીપું પડે તો ડોકું પડે. રાજા સ્મિત સાથે બોલ્યા, આજે તમે મરનાર નથી, આમે તમે આજે મરવાના નહોતા. એક મરણ ટાળવા તું આટલો સાવધાન રહ્યો તો મારે તો અનંત જન્મ મરણ ટાળવા છે, હું કેટલો સાવધ હોઈશ. આ ભદ્રિક વણિકને વૈરાગ્ય આવ્યો, નિર્વેદ અને સંવેગ પ્રગટ્યો અને ભગવાન પાસે સંયમ લેવા તત્પર થાય છે, સંસારને છોડે છે. ભરત રાજા તેમને ખમાવી પોતાના મહેલમાં પાછા ફરે છે. શાસ્ત્ર પ્રમાણે જેનું જીવન છે તેની પાસે શાસ્ત્ર સમજે તો સમજાય, પોતાની યોગ્યતા વિના શાસ્ત્ર વાંચે તો કાંઈ સમજાય નહીં. લડાઈ કરવા છતાં ભરત મહારાજા અકર્તા કહેવાતા. એ કેમ? ભરત લડાઈ કરતા પણ તેઓનું ચિત્ત તો ભગવાન ઋષભદેવમાં જ હતું. ઋષભદેવ ભગવાન જ્યારે દીક્ષા લેવા તૈયાર થયા ત્યારે આ ભરત કહે છે, હું પણ સાથે દીક્ષા લઉં. ભગવાને કહ્યું, આ યુગલિયા હમણાં જ હવે વ્યવહાર કરતા થયા અને જો માથે રાજા નહીં હોય તો અંદરો અંદર લડી મરશે, માટે તું રાજ્ય કર. તારે તો એ પ્રારબ્ધનો ઉદય છે અને મારે હવે દીક્ષા લેવાનો પ્રારબ્ધ છે. એમ પિતાના કહેવાથી ભરત મહારાજા નોકર તરીકે રહ્યા હતા. છ ખંડનું રાજ્ય કરવું અને વૃત્તિ ભગવાન ઋષભદેવમાં રાખવી, આ કામ કરનારને મુનિ કરતાં પણ વધારે પુરુષાર્થ કરવો પડે અને તો જ વૃત્તિ ભગવાનમાં રહી શકે. કેમ કે પોલું છે ને વાગે છે તેમાં તે શું કરી કારીગરી, સાંભેલું બજ આવે તો હું જાણું કે તું શાણો છો. ગૃહસ્થવાસમાં આ દશા મુનિને છાજે એવી. બાહ્યથી તો રાજ કરતા છતાં તેમનું મન તો ભગવાનમાં જ હતું. ભગવાનને પ્રાર્થના કરતા, આ સંસારે હું હજી ડૂબ્યો, પામ્યો ન કેવળ જ્ઞાન, ક્યારે ક્યારે રે પ્રભુ આપશો આ બાળકને ભાન. કહેતા, ભાર ઉતારો ગહન ભવચક્રનો, ગમતા નથી આ ભોગ, તારો તારો વિભવ પ્રવાહથી દ્યો નિત્ય શુદ્ધ ઉપયોગ. કહેતા, કાકલુદી કરતા, એક અટુલો રે રડવડું રાજ્યમાં, દુખી અંધ સમાન, દીધું આપે રે ભૌતિક રાજ્ય આ, દ્યો હવે કેવળ જ્ઞાન, જાગો રે જીવો મોહ કરો પરો. સાધક વિચારે કે પોતાને લક્ષ્મી, અધિકાર, કુટુંબ પરિવાર વધે, સમાજમાં આબરૂ વધે તો તેના ભાવ કેવા રહે છે. પરમ કૃપાળુદેવે ભાવના બોધમાં અન્યત્વ ભાવનામાં આ અંગે લંબાણપૂર્વક વર્ણન કર્યું છે. એક આંગળીમાંથી વીંટી સરી જતા તે આંગળી અડવી લાગી, કદરૂપી. આ વાતની વધુ ખાતરી કરવા ભરતેશ્વરે બીજી આંગળીઓમાંથી એક પછી એક વીંટી કાઢી, તે પણ તેવી જ લાગી. આમ કરતાં વિચારે ચડ્યા કે ના મારા તન રૂપ કાંતિ યુવતી, ના પુત્ર કે ભ્રાતના, ના મારા ભૃત સ્નેહીઓ સ્વજન, કે ના ગોત્ર કે જ્ઞાતના, ના મારા ધનધામ યૌવન ધરા, એ મોહ અજ્ઞાત્વના, રે રે જીવ વિચાર એમ જ સદા અન્ય તોદા ભાવના. આ રૂપ, આ કાંતિ, આમાં મારું શું? કંઈ નહીં. ભરતેશ્વર વૈરાગ્યના પ્રવાહમાં શ્રેણીએ ચડ્યા અને કેવલ્ય પામ્યા. દેખી આંગળી આપ એક અડવી, વૈરાગ્ય વેગે ગયા, છાંડી રાજ સમાજને ભરતજી કેવલ્ય જ્ઞાની થયા. જે પુરુષાર્થ બાહુબળજીએ 12 12 મહિના વનમાં ઉભારી કર્યો, તેવો જ પુરુષાર્થ ભરત રાજાએ રાજ દરબારમાં ઘેર રહીને કર્યો. આવો જ પુરુષાર્થ પરમ કૃપાળુદેવે મોહમય ક્ષેત્રે મુંબઈમાં રહી કર્યો. જ્ઞાની કી ગત જ્ઞાની જાણે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે મોહ રાજાને ઘેર જઈ છાપો મારી મોહને જીતી ગયા. કૃપાળુદેવે પાણીમાં આંગળી નાખી અને કોરી એટલે ભીંજાયા વગરની કાઢી. આ તો આ કાળનું અછેરું. ગૃહસ્થ વેશમાં ઘરમાં રહેતા રાજાના પોશાક સત્તા સત્તા કેવલ્ય પ્રગટ્યું. માથે આદિનાથ ગુરુ હતા. પરમ કૃપાળુદેવે ભગવાન મહાવીરને પૂર્વે ગુરુ તરીકે આરાધેલ. આ ભવે પૂર્વકર્મનું દેવું પતાવવા, શેષ કર્મો ખપાવવા અને જગતનું કલ્યાણ કરવા અવતર્યા હતા. આ ભવે માથે કોઈ નહીં. ગમે તેવા પ્રતિબંધ હોય, મરણ સમાન વેદના હોય, ગમે તેવા માયાના ફંદમાં ફસાઈ જવાનું બને, પણ આત્મિત કદી વિસરવું નહીં એમ પ્રભુશ્રીજી બોધમાં જણાવતા. ભરત ચક્રવર્તીને 6 ખંડનું રાજ્ય સાચવવાનું હતું, બહોળું કુટુંબ હતું, પરંતુ સર્વોપરી કામ તો ભગવાન ઋષભદેવની આજ્ઞા ઉપાડવાનું જ હતું. તેમાં જ વૃત્તિ રાખીને બધા કામ નિપટાવતા. બાહુબળજીને જેવું તપ કરવું પડ્યું તેવું ભરત ચક્રવર્તીને એ અપેક્ષાએ તપ કરવું ન પડ્યું, પણ માત્ર અંતરંગ સાધનાથી અરીસા ભુવનમાં કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. આ ચમત્કારી છે. પત્ર સુધાના પત્રાંક 916, જૂની આવૃત્તિમાં 743માં પૂજ્ય બ્રહ્મચારીજી લખે છે, પરમ કૃપાળુદેવે પણ એવો ચમત્કાર અંતરંગ સાધનાથી પ્રાપ્ત કર્યો છે. બહાર જગતમાં લોકો જાણે કે ન જાણે, પણ જેના હૃદયમાં પરમાત્મા વસ્યા છે તેને જગત તૃણવત છે.
ઉપાધિ સમાધિરૂપ છે તથા મોક્ષ લક્ષ્મી અને સ્વર્ગ લક્ષ્મી તેને વરવાની સ્પર્ધા કરે છે. મોક્ષ લક્ષ્મી લટકા કરે, ક્ષાયક વીર્ય પ્રતાપ, ઇન્દ્ર નરેન્દ્ર પડે પગે, અતિશયશાળી આપ હે રાજ, અતિશયશાળી આપ. લક્ષ્મી, અધિકાર, કુટુંબ અને પરિવાર વધે, ધંધો ધાપો વધે, પ્રપંચ ગણે છે, કારમો ઉદય ગણે છે. મોતી, જર ઝવેરાત કાળકૂટ વિષ સમજે છે. આંખ પાસે જમીનની રેતી ઉચકી એક હાથે મહાભીરમણ સમુદ્ર તર્યો અને પરમ જ્ઞાનીને સંભવે તેવી સમાધિમાં રહ્યા. જબરો પુરુષાર્થ કરી સ્વપર કલ્યાણ કરી ગયા. આશ્રમમાં સંવર હોત આસવા પરિસવા નહીં ઇનમે સંદેહ. પરમ કૃપાળુદેવની આ દશા જાણે સંત સલુણા તેહને, જેને હોય છેલ્લો અવતાર, જીવું ધન્ય તેહનું સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.